આજે ખૂબ સરસ એવી ટ્રેઝર ફૂડના કિચનમાં ફરાળી વાનગી બનાવીશું કે જુઓ, કંદમૂળ છે અત્યારે શિયાળામાં ખૂબ સરસ મળે, જેમ કે રતાળું છે, શક્કરિયા છે. તો ચાલો સરસ એવી એક નવી જ ઇનોવેટિવ રેસીપી બનાવીએ. રતાળું 250 ગ્રામ લીધું છે, વચ્ચે કટ આપી દીધા છે. ત્યાર પછી બટેકા લીધા છે 6 નાની સાઇઝના, તેને પણ વચ્ચેથી આ રીતે કટ આપી દઈશું. અને સક્કરિયું મોટું લીધું હતું અને તેના મેં બે ભાગ કરી લીધા છે. તો આ રીતે આપણે એટલા કંદમૂળ લઈ લીધા છે. હવે પ્રેશર કુકરમાં પાણી ગરમ કરી એક સ્ટેન્ડ મૂકી દીધું છે અને વરાળે બાફવા છે એટલે વચ્ચે એક ચમચી પણ મૂકી દઉં છું, જેથી બટેટા નાની સાઇઝના હોવાથી નીચે નીકળી ન જાય. તો વરાળે બાફવાથી એકદમ સરસ મીઠા ને મીઠા રહે છે, તેનો સ્વાદ સેજે નીકળશે નહીં. આ રીતે બધા જો કંદમૂળ ગોઠવી દેવાના છે. ત્યાર પછી ઢાંકીને મીડિયમ ગેસ પર 5 વિસલ તેની કરવા દેવાની છે. તો જ્યાં સુધી વિસલ થાય છે ત્યાં સુધી એક મિક્સિંગ બાઉલમાં આપણે લઈ લેવાનો છે મોરૈયો પોણા કપ જેટલો, 3/4 કપ જેટલો લીધો છે. ઘરમાં જે પ્રમાણે પછી વધારે સભ્ય હોય તો એ પ્રમાણે લઈ શકાય છે. હવે મોરૈયામાં ડોળ રહેલો હોય એટલે તેને પાણી ઉમેરીને પહેલાં ધોઈને ચોખ્ખો કરી લેવાનો છે. તો બે પાણીથી તેને મેં ધોઈ લીધો છે. ત્યાર પછી ફરીથી ગરમ પાણી ઉફાળું ઉમેરીને ઢાંકીને 1 કલાક મૂકી દઈએ. અને સાબુદાણા લીધા છે 1/4 કપ જેટલા. તો સાબુદાણા છે તેને પણ ધોવા ખૂબ પહેલાં તો જરૂરી છે, તેને પણ એક પાણી વડે આપણે ધોઈ લેવાના છે. તો આ રીતે જો હળવા હાથે સેજ ઘસવાના છે અને પાણીને કાઢી નાખવાનું છે. અને અત્યારે આપણે શિયાળો છે એટલે ગરમ પાણીનો ઉપયોગ કરી રહ્યા છે બંનેમાં. તો એમાં પણ ઉફાળો ગરમ પાણી ઉમેરીને સાબુદાણાને 1 કલાક રાખીશું એટલે સરસ એવા જુઓ સાબુદાણા છે સેજ દબાવીએ એટલે સરસ પલળી જશે. મોરૈયાને પલળતા નથી વાર લાગતી, પરંતુ જેટલો પલળે એટલો સારું છે. તો જુઓ સાબુદાણા પણ પલળી ગયા અને મોરૈયો પણ પલળી ગયો છે. અને મોરૈયો તો પોચો હોય એટલે એને પલળતા વાર લાગતી નથી, અડધી કલાકમાં પલળી જાય છે. બધું પાણી કાઢી લીધું છે. મિક્સર જારમાં મોરૈયો અને સાબુદાણા આ રીતે છાવણીમાં કાઢ્યા હતા એટલે બધું જ પાણી નીકળી જાય અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી દીધા છે. ત્યાર પછી આપણે ખાટી છાશ લેવાની છે. તો 1/4 કપ જેટલી ખાટી છાશ અથવા તો દહીં પણ ઉમેરો તો ખાટું જ ઉમેરવાનું છે. તો હવે આ રીતે જો ગ્રાઇન્ડ કરી લીધું છે, એકદમ સરસ રીતે સ્મૂધ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સેજે તેમાં ગાંઠા ન રહી જવા જોઈએ. ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દઈએ અડધી કલાક માટે. ત્યાં સુધીમાં જોઈએ તો સરસ એવી કુકરમાં પણ વિસલ આવી ગઈ છે અને બધા જ કંદમૂળ છે એ બફાયા છે કે કેમ ચેક કરી લઈએ. જુઓ રતાળું છે ને એને બફાતા વાર લાગે છે, પરંતુ અત્યારે સરસ એવું અહીંયા 5 વિસલમાં બફાઈ ગયું છે. શક્કરિયાને ઉપર જ રાખવાના હંમેશા, કેમ કે તે એકદમ પોચા હોય. તો જોઈ શકાય છે કે રતાળું એકદમ સરસ બફાઈ ગયું છે. હવે તેની છાલ કાઢી લઈએ. તો છાલ સાથે જ રતાળું બાફીએ તો તેની ચિકાસ છે હાથમાં આવતી નથી, ખંજવાળ હાથમાં નથી આવતી. આ ખૂબ સરસ એવો બેનિફિટ છે તેનો કે છાલ સાથે બાફીને આ રીતે મેં તેના ટુકડા કરી લીધા છે. શક્કરિયાને થોડાક મોટા ટુકડામાં કટ કર્યા છે, જેથી તે બફાતા વિખાઈ ન જાય, કેમ કે તે પોચું હોય છે. તો બધા ટુકડા થઈ ગયા છે. હવે સાઈડમાં મૂકી દઈએ. ત્યાર પછી મિક્સર જારમાં 5 ગ્રામ જેટલા લીલા ધાણા સાથે 10 જેટલા ફુદીનાના પાન લઈ લેવાના છે. 6થી 7 મીઠા લીમડાના પાન લઈ લેશું. આદુ એક મોટો ટુકડો કરીને 5થી 6 સ્લાઇસ ઉમેરી દેવાની છે અને 3 તીખા મરચાં લેવાના છે. ત્યાર પછી અડધી ચમચી ચાટ મસાલો અડધી ચમચી મીઠું, સાથે જ અડધી ચમચી ખાંડ ઉમેરી દેવાની છે અને એક મોટી ચમચી ટોપરાનું છીણ ઉમેરી દેશું અને લીંબુનો રસ અડધું ફાળું હોય એ પ્રમાણે ઉમેરી દેવાનો છે અને બધું સરસ રીતે પાણી વગર જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ રીતે એક સરસ એવું ડ્રાય ગ્રીન આ રીતે મિક્સર રેડી થઈ જશે. અને કલર જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ આવ્યો છે, કેમ કે ફુદીનાના પાન, લીમડાને આપણે ધાણાનો ઉપયોગ કર્યો છે. હવે આ જે આપણે ગ્રીન પેસ્ટ બનાવી છે તે 1/3 ટીસ્પૂન જેટલી લઈને 1 કપ જેટલી દહીંમાં મિક્સ કરવાની છે. જેમ જેમ મિક્સ કરશો એટલે આવું સરસ મજાનું એક ચટણી જેવું રેડી થઈ જશે કે જેને તમે કોઈ પણ ફરસાણ સાથે ખાઓ કે પછી એની વે કોઈ પણ તમે ફાસ્ટ ફૂડ બનાવો તો એમાં એટલી મસ્ત લાગે અને દહીં સાથે પણ ખૂબ મજા પડી જાય. તો આ ચટણી બની ગઈ છે, તેને સાઈડમાં મૂકી દઈએ. ત્યાર પછી કડાઈમાં 1.5 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે મેં શીંગ તેલ ગરમ કર્યું છે. તમે સૂર્યમુખીનું તેલ પણ લઈ શકો છો. તો હવે 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 3-4 નાના નાના ટુકડા તજના, સાથે 7થી 8 મીઠા લીમડાના પાન અને 3 ચમચી પ્રમાણે ખારી શીંગ કે જેના મેં ફોતરા કાઢી લીધા છે અને તેલમાં તેને થોડી રોસ્ટ કરવાની છે. તો આવી રીતે તેને રોસ્ટ કરવાથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી 2 તીખા મરચાંના ટુકડા ઉમેરી દઈએ અને જે આપણે ગ્રીન પેસ્ટ બનાવી હતી તે પણ ઉમેરી દેવાની છે અને તેને પણ વધારે કૂક ન કરતાં થોડીક જ આપણે તેલમાં સાંતળી લેવાની છે. ત્યાર પછી બટેટાના ટુકડા, રતાળુના ટુકડા અને શક્કરિયાના ટુકડા ઉમેરી દેવાના છે. જો શક્કરિયું એવું લાગે કે કદાચ વધારે ચડી ગયું છે તો બધું જ મિક્સ થઈ જાય અને લાસ્ટમાં પણ તેને તમે ઉમેરી શકો છો. પરંતુ જો એકદમ સરસ બધું જ ઠંડુ કરી લો તો કઠણ થઈ જાય છે. શિયાળો છે એટલે ઠંડીને લીધે એકદમ બધું કઠણ થઈ જતું હોય છે. તો અહીં જે ગ્રીન પેસ્ટ ઉમેરી છે તેમાં લીમડો, ધાણાનો ખૂબ સરસ સ્વાદ આવશે. અડધી ચમચી મીઠું અને ત્યાર પછી થોડોક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને બધું મિક્સ કરી લેવાનું છે. તો આ થઈ ગઈ એકદમ અલગ અને નવીન ટાઈપની જ કંદમૂળની સૂકી ભાજી છે, ખરેખર ખૂબ સરસ લાગે છે. તો શિયાળામાં આ બધા કંદમૂળ મળે તો ચોક્કસ બનાવી શકાય છે અને લીલા ધાણા થોડાક ઉમેરીને તેને મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ જો આ સૂકી ભાજી હોય ને તો પછી બીજું પણ ફરાળની જરૂર ન પડે, એટલી ટેસ્ટી બને છે અને એટલી તો સરસ લુકમાં છે, સ્વાદમાં પણ ખૂબ સરસ બની છે. તો એકવાર ચોક્કસ આ રીતે હવે શિયાળામાં પણ રતાળુ, શક્કરિયું અને બટેટાનો ઉપયોગ કરીને આપણે સૂકી ભાજી બનાવી શકાય છે. તમે સુરણનો પણ ઉપયોગ કરી શકો છો. એટલી તો ટેસ્ટી બને છે, સ્વાદમાં ફુદીનાનો, લીમડાનો, ધાણાનો ખૂબ સરસ સ્વાદ આવે છે અને સાથે શિંગદાણાનો ક્રન્ચી ટેસ્ટ. સૂકી ભાજી બની જતાં જે આપણે મોરૈયો અને સાબુદાણાનું ખીરું કર્યું હતું તે જુઓ, એકદમ સરસ અહીં ખાટી છાશ ઉમેરવાથી થોડું ફર્મેન્ટ થઈ ગયું છે. તો અડધી કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને જે આપણે જુઓ થોડીક સૂકી ભાજી સર્વ થતાં બચેલી છે કે જે આપણે એકાદ કપ જેટલી હશે તેને મેશ કરી લેવાની છે. તમે વધારે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો જુઓ, આ રીતે થોડોક આપણે મિશ્રણનો હાથમાં ભાગ લઈ લઈએ અને તેનો આ રીતે ગોળ બોલ બનાવીને સહેજ આમ થેપી દઈએ એટલે નાની એવી ટિક્કીનો શેપ આવી ગયો છે.
ત્યાર પછી જે આપણું ખીરું છે તેમાં અડધી ચમચી મીઠું અને આપણે એક ઈનોનું પાઉચ ઉમેરી દેવાનું છે. જુઓ, ઈનો છે ને વધારે પ્રમાણમાં સ્ટ્રોંગ નથી હોતો, એટલે વધારે ઉપયોગ એનો કરવો પડે છે. જ્યારે ખાવાનો સોડા ઉમેરો તો ચપટી જેટલો જ અહીં ઉમેરવાનો છે અને ઉપર પાણી ન ઉમેરતા આ ખીરું છે એ ઢીલું જ છે, એટલે તેને હળવે હળવે પહેલાં ઉપર મિક્સ કરી લેવાનું. જુઓ, બધું જ ફૂલી ગયું છે. તો ખાસ જ્યારે સાબુદાણાને મોરિયો ગ્રાઇન્ડ કરો ત્યારે તમે પાણી એક્સ્ટ્રા ઉમેરવાનું નહીં અને બધું જ પાણી કાઢીને જ ગ્રાઇન્ડ કરવું. ત્યાર પછી એક મેં ઇડલી પ્લેટ લીધી છે, તેને તેલથી આ રીતે ગ્રીસ કરી દેવાની છે. ત્યાર પછી જે આ ખીરું છે, જે પ્રમાણે તમારા સ્ટેન્ડમાં મોટું નાનું ખાના હોય એ પ્રમાણે તમારે ખીરું ઉમેરવાનું. તો અહીં મેં 1.5 ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેર્યું છે. પછી જે ટિક્કી બનાવી છે તે વચ્ચે મૂકી દેશું. અને જુઓ, જ્યારે આ શિયાળામાં તો રતાળુને એવું મળે, પરંતુ જ્યારે ન મળે ત્યારે ફક્ત તમે બટેટાનો ઉપયોગ કરીને પણ આ વાનગી બનાવી શકો છો. તો આ રીતે ઉપરથી પણ ખીર ઉમેરીને ઢાંકી દેશું અને ત્યાર પછી 8થી 10 મિનિટ માટે તેને જુઓ, મેં સ્ટીમરમાં સ્ટીમ કરી લીધી છે અને ખૂબ સરસ એવી આ રીતે તમે એક સરસ મજાનો ઇડલી જેવો નાસ્તો પણ બનાવી શકો છો અને ટેસ્ટમાં પણ એટલો સરસ છે. અને અંદરથી જ્યારે કોઈ પણ તમારી ઘરે પણ જો કોઈ આવ્યું હોય અથવા તો નાના બાળકોને એકદમ ઇન્ટરેસ્ટિંગ લાગે એટલે એ ચોક્કસ ખાઈ લે છે. અને સ્વાદમાં પણ એકદમ મસ્ત મજાની તીખી તમતમતી ખાટી મીઠીની એવી મસ્ત અંદરથી લાગે છે, એટલે ચોક્કસ બનાવજો, ખૂબ સરસ બને છે અને એકદમ સરસ પોચી પણ થાય છે કે દાંત વગરનું ગરડું માણસ હોય તો એ પણ ખાઈ શકે છે. તો હવે આ અગિયારસ ઉપર અથવા તો કોઈ પણ તમે વાર તહેવાર રહો ત્યારે આવો નાસ્તો બનાવો, ખૂબ જ મસ્ત બને છે. અને જ્યારે આપણે આ દહીંની ચટણી બનાવી છે ને એની સાથે તો એટલી મજા પડી જાય છે, ખૂબ જ મસ્ત બને છે. તો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ બેલ બટન ઉપર ક્લિક કરજો, જેથી બધી રેસીપી તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. અને મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.